વંથલી એસબીઆઈમાં અચાનક વાગતા સાયરનથી સ્થાનિકો હેરાન. 2-3 દિવસથી સાંજના સમયે જ શરૂ થતું હોવાથી લોકોને મુશ્કેલી. વંથલી શહેરમાં એસબીઆઈ બેંક કાર્યરત છે અને સુરક્ષાને ધ્યાને લઈ સાયરન લગાવવામાં આવતું હોય છે, પરંતુ વંથલીના લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે ઓટોમેટિક સિસ્ટમના લીધે અચાનક સાયરન વાગે છે અને લોકોમાં પણ એક પ્રકારનો ભય સાથે મુશ્કેલી પડે છે. એ પણ સવાલ ઊભો થાય છે કે કંઈક અણબનાવતું નહીં બન્યો હોય ને? ખાસ તો છેલ્લા 2-3 દિવસથી સાંજના સમયે સાયરન વાગી રહ્યો છે. નજીકમાં હોસ્પિટલ હોવાથી દર્દીઓને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેથી યોગ્ય વ્યવસ્થા ઊભી કરવાની માંગ ઉઠી રહી છે. તેમજ આ સ્થળની બાજુમાં નવરાત્રિનું પણ આયોજન હોય, અચાનક વાગતા સાયરનના લીધે બાળાઓમાં પણ ડરનો માહોલ ઊભો થાય છે. અહેવાલ રહીમ કારવત, લોકાર્પણ.